બોલો રામા પીરની જય. બાપુ, અમારું નામ છે સીજુ હમીર વિશ્રામ, ભુજોડી ગામ, રહેવાનું ભુજોડીમાં છે. અમે બાપા રામદેવપીરનું પદપાળ સંઘ જે છે એ છેલ્લા 15 વર્ષથી ચાલુ કર્યો છે ને એમ હર સાલે બહોળી બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો સાથે મળી કરી અને 18મે દિવસે અમે બધા રામદેવ પીર યાત્રા પ્રસ્થાન કરી કરી 18 દિવસે ત્યાં પહોંચીએ છીએ. ને અમારો આ સંઘ બાજુના જે ગામડાઓ છે એ બધાનો સારામાં સારો સાથ સહકાર મળે છે. અમે જે ત્યાંથી નીકળીએ ત્યાં પહેલી અમે બીજે દિવસે અમે પહોંચીએ છીએ મોંધ ભજપાસર રામદેવપીર મંદિરે, ત્યાં પાટકોરી કરીએ છીએ. અને જ્યારે અમે ત્યાં પહોંચીએ 18મા દિવસે, ત્યાં પહેલી અત્યારે પહેલી તારીખના છીએ, 1/4ના ત્યાં પહોંચશું, ત્યાં પણ મોટી પાટકોરી કરશું. કચ્છના અને અનેક સ્થળોથી ત્યાં 800થી 1000 માણસો ત્યાં આવશે ને બહોળી સંખ્યામાં આવી કરીને અમને સારો સાથ સહકાર આપે છે ને પ્રોત્સાહન મળે છે. ને આ બધું દયા છે ભગવાનની કૃપાથી હજી જેમ ને જેમ આગળ વધશે. આ જે છેલ્લા સંઘ છે એ હર સાલે માણસો વધતા જાય છે. અત્યારે અમારી સાથે 140થી 50 લોકો અમારી સાથે રહેશે. 20 જણા અમારી સાથે છે એ બધા રસોઈવાળા છે ને કુલ અમે 165થી 70 જણા છીએ, એ બધા ભેગા છે જઈએ. બાપા, રામદેવપીર છે એ અમને બધું સાક્ષાત હાજરા હાજર છે. જ્યાં જઈએ તે હાજરા હાજર છે. અમને સાક્ષાત એવો અનુભવ થાય છે, એટલે અમે છેલ્લા 15 વર્ષથી આ બધું કાર્યક્રમ રાખીએ છીએ ને ભગવાનની દયાથી અમારો એવું ઈચ્છા ધારણા છે કે હર સાલે અમે આ સંઘ ચાલુ જ રાખીશું. જે આપણે દુઆ એટલે એવી માગીએ કે ભગવાન કચ્છના બધા માણસોને સુખ સંપન્ન સારા રાખે ને ભગવાનની દયા હંમેશા, હંમેશા રામદેવપીરની દયા આપણી સમાજ ઉપર, અન્ય સમાજ ઉપર દયા વરસતી રહે ને બધાને ભગવાન સુખ શાંતિ આપે એ પ્રાર્થના.